Mahadev બધાને કેમ છો તમે બધા? મજામાં મજામાં દોસ્તો. તો ગાઈસ, આજના બ્લોગની શરૂઆત થઈ રહી છે મુંડી ગામમાં. જેમ કે તમને બધાને ખબર છે કે હું કાલનો મુંડી ગામમાં આવેલો છું. કાલ અમે શોર્ટ્સ વિડીયો નાખેલો છે, તેમાં મેં કીધું હતું કે હું મુંડી ગામમાં ભાવનગરથી કંકોત્રી દેવા આવે માટે આવ્યો હતો. મારા સિસ્ટરના લગ્ન છે થોડાક દિવસ પછી, એટલે તો હું કંકોત્રી દેવા માટે ગાઈસ આવ્યો હતો. અને રજા જેવું હતું, પેપર શરૂ છે પણ વચ્ચે રજા હતી, તો પછી મને લાગ્યું કે લાવને એક દિવસ વધારે રોકાવી દો, બરાબર છે ગાઈસ. તો આજે કાલ સાંજનો આવ્યો હતો, એટલે કાલ બપોર પછીનો આવ્યો હતો. તો કાલે સાંજે જોયો તો ફોનમાં ચાર્જિંગ હતું નહીં. સવારમાં જાગીને મેં કીધું ફોનને ચાર્જિંગમાં મૂકી દઈશ, તો સવારમાં લાઇટ આવી ગઈ, બપોર પછી લાઇટ આવી. તો બપોર પછી તો હું થોડો કામમાં હતો. એ કામમાં ક્યાં હતો એ હમણાં તમને લઈ જાઉં. અને થોડીક હું જે કાલની કંકોત્રી લાવ્યો હતો એ કંકોત્રીને વાળીને તેમાં મૂકવાની, તેમાં નામને બધા લખવાના, તે બધું કરવાનું હતું. તો બપોર પછી મેં એ કર્યું, ફોન ચાર્જ થયો પછી, અને ફોન ચાર્જ ત્રણ સાડા ત્રણ આજુબાજુ લગભગ ફોન ચાર્જ થઈ ગયો હતો. તો પછી તે લઈને હું વહી આવ્યો હતો અને પછી બહાર જવાનું હતું બહાર, તો હું ઘડીક ગયો હતો બહાર, કંઈક કામ હતું એટલા માટે, બરાબર છે. અને હાલમાં હું બ્લોગની શરૂઆત કરી રહ્યો છું મારા મુંડી ગામમાં જે અમારું રાઠોડ પરિવારનું જ્યાં મઢ છે ત્યાંથી હું બ્લોગનું શૂટિંગ કરી રહ્યો છું. અને સવારમાં મેં અને મારો મોટો ભાઈ છે તે અને બંને થઈને આ માતાજીના મઢમાં સવારમાં આવીને કંકોત્રીને તે બધું લખી દીધું છે, બરાબર છે ગાઈસ. આ મારો મઢ છે અને હાલમાં બ્લોગની શરૂઆત હું કરી રહ્યો છું પાંચ વાગ્યાની, તમે જોઈ રહ્યા છો. અને બાકી તો બ્લોગમાં તમને મજા જ આવશે. હું બે ત્રણ જગ્યાએ એવી જગ્યાએ પણ લઈ જવાનો છું તે તમને ખૂબ મજા પણ આવશે. અને એક જગ્યા તો કેવી છે તમને હું કહી દઉં. અને ગાઈઝ, મારા હાથમાં એક કંકોત્રી છે તે તમે જોઈ રહ્યા છો. આ કંકોત્રી એક મંદિરે મૂકવા જવાની છે, જે એ કામ મને સોંપ્યું છે ઘરેથી. એટલે તો કંકોત્રી હવે જો કે મને બપોરનું કીધું હતું, પણ હવે અત્યારે હું નવરો થયો છું એટલે આમ કામમાંથી બધું કામ પતી ગયું છે. તો પછી ફટાફટ આ કંકોત્રી આપણે મૂકી આવીએ. ઋતુભાઈની મારે વાત થઈ તો ઋતુભાઈ કે હમણાં હું આવું છું દસ પંદર મિનિટમાં, પણ I think અડધી કલાક જેવું થઈ ગયું છે. પછી ઋતુભાઈ આવ્યા છે નહીં, પાંચ મિનિટ વાત જોઈએ, જો આવે તો ઠીક છે, ના આવે તો પછી હું સીધો વયો જાઉં એકલો. જ્યાં મંદિરે કંકોત્રી મૂકવાની કીધી છે ત્યાં હું ફટાફટ જઈને મૂકી આવું. અને બીજી એક ઇન્ટરેસ્ટિંગ વાત એ છે, આમ મજા આવે એવી, કે અહીંયા મઢની બાજુમાં જે જૂનું ઘર હતું તે હાલમાં પાડી દેવામાં આવ્યું છે ગાઈસ. કારણ કે એકચ્યુઅલીમાં ગાઈસ તે પડી જવા ઉપર તેવું જ હતું, તો તે માટે તે પાડી દેવામાં આવ્યું છે, જે હું તમને બતાવી રહ્યો છું. One second guys, one second.
તમે જોઈ રહ્યા છો અહીંયા એક આખું ઊભું મકાન હતું. તમને I think ખબર હતો, ઠીક છે, મેં કદાચ વિડીયોમાં લીધેલું છે નહીં. અહીંયા એક મકાન હતું અને સામે પણ એક હતું, એટલે આ બંને જોડેલા હતા. મારી પાછળ મઢ છે, બરાબર છે. અને આ મકાનમાંથી એક વસ્તુ નીકળી હતી તો તે અહીંયા મૂકી હતી, એટલે આ શેટી નીકળી હતી એમાંથી, બરાબર છે ગાઈસ. તો ગાઈઝ બપોરનો મેં ટાઈમ ક્યાં કર્યો, લાઇટ નહોતી ત્યારે એ હું તમને કહું. આમાં એક ઓલી સાઈડ જગ્યા હતી, ત્યાં એક મોટું પતરાનું ઢાળિયું બનાવેલું છે ગાઈસ. ત્યાં પતરાનું એક મોટું ઢાળિયું બનાવેલું છે, તો ત્યાં ઢાળિયામાં મેં કામ થોડું કામ હતું, બરાબર છે, પતરાનું ને વેલ્ડિંગનું કામ હતું. તો ત્યાં અહીંયા લાઇટિંગનું કાંઈ સરખું હતું નહીં, તો ત્યાં પણ હું ગયો હતો, ત્યાં કામ હતું તે માટે. અને હવે ગાઈસ છે તે આખો દિવસ એટલે બપોર સુધીનો મેં ટાઈમ ત્યાં જ કાઢ્યો હતો. અને મેં કઈ રીતના મેં કાઢ્યો એ પણ હમણાં તમને બતાવું, બરાબર છે. અહીંયા એક મસ્ત વસ્તુ છે તમને બતાવવા જેવી, હમણાં હું જાઉં એટલે ત્યાં બતાવું, બરાબર છે. ના મકાન તો આમ થાય પડી ગયું હતું ગાઈસ, એટલે પાડી દેવામાં આવ્યું છે. હવે અહીંયા જો કે આ મકાન મારું જ હતું, એટલે અમારું જ હતું, મારા પપ્પાનું એમનું, પણ આ પડી જવાય એમ હતું તો પછી પાડી દીધું. અને સિસ્ટરના લગ્ન છે તો તે માટે તે ખરાબ લાગે, તો તે માટે આખું જે મકાન ઊભું કરેલું હતું ગાઈસ તે હાલમાં પાડી દીધું છે. અને લગ્ન પતશે પછી વિચારવી છે નવા બનાવવા કે ના બનાવવા મુંડી ગામમાં, બરાબર છે. બાકી તમે કન્ટિન્યુ જોડ્યા રહ્યો. અને જે વસ્તુ મેં તમને હમણાં બતાવી, બપોરનો મેં ટાઈમ ક્યાં કાઢ્યો, હું તમને લઈ જાઉં ફટાફટ ત્યાં, ચાલો ત્યારે. તો ગાઈઝ ઘરેથી પહેલાં તો મને એમ કીધું કે પહેલાં કંકોત્રી મૂક્યા પછી કે તારે જે કરવું એ કરજે. તો આપણી હાથે નિર્મળસિંહ વાળા, એટલે એક્ઝેક્ટ મારી સામે જ તેનું ઘર છે, તો તે આપણો ફ્રેન્ડ છે, જો કે બહુ જૂનો, આપણે I think નાના હતા ત્યારનો, બરાબર છે. હા, અને બધાને એનું નિક નામ છે પિન્ટુ, તો આખા ગામમાં I think એને બધાને પિન્ટુભાઈ તરીકે જ ઓળખાય છે મોટા ભાગે. તો હું પણ એને પિન્ટુ જ કહું છું. નિર્મળ તો આમ બહુ મને બોલવામાં થોડુંક કેવરાવે એટલા માટે, બરાબર ને. તો પિન્ટુભાઈ કંઈક લાવ્યા છે ખાવા જેવું કંઈક લાગે છે મને. પિન્ટુભાઈ ક્યાં ભાગી ગયા રહ્યા?
હમ.
પિન્ટુભાઈ હાલમાં પોપટા લેવા છે. પિન્ટુભાઈ ક્યાંથી પોપટા લાવ્યા?
મારા ખેતરથી.
તમારા ખેતરમાંથી?
હમ.
ફાઇનલ?
ફાઇનલ.
કોણ લાવ્યું?
હું ને મારા પપ્પા ગયા હતા.
તું તારા પપ્પા. તમારું ખેતર કઈ જગ્યાએ આવ્યું?
હા, અહીંથી આગળ આવ્યો.
અહીંથી આગળ એટલે આમ ક્યાં આગળ? આગળ તો આમ ઘણા બધા ખેતર છે, તમે જોઈ રહ્યા છો,
આગળ અહીંથી બે ત્રણ કિલોમીટર આગળ આવ્યું.
બે ત્રણ કિલોમીટર એટલે હાઈવે રોડ પછી ઓલી સાઈડ.
હમ. હાઈવે રોડ પછી આ.
હા બરાબર છે.
હમ.
હા પોપટા ખાય છે. જો કે તડકો પણ છે, મેં કીધું અત્યારે તડકો નહીં હોય, તડકો છે તો હવે શું કરશું, કન્ટિન્યુ બન્યા રહ્યો, બરાબર છે. બાકી તમને કંઈ કેવું છે નહીં. અમારે જ્યાં કંકોત્રી મૂકવા જવાની છે એ દાદાના મંદિરે મૂકવા જવાની છે, જે હમણાં નવું બન્યું છે, એની પાછળ છે તળાવ. તો એ તળાવની પાછળ તમે જોઈ રહ્યા છો, મારી આગળ જે આવી રહ્યો છે ખટારો, એ ખટારો છે ને એમાં પડી ગયો હતો એટલે હા.
આ ખટારો ગાઈઝ, જે તળાવ છે ને દાદાના મંદિરની પાછળ એક તળાવ છે, એ તળાવમાં ગાઈઝ આ ખટારો ત્યાં પડી ગયો હતો અને સવારમાં અમે જોવા પણ ગયા હતા, બરાબર છે. અને આજે હમણાં પાંચ વાગ્યા છે અત્યારમાં, એટલે હમણાં એ ખટારો ત્યાંથી કાઢ્યો. અને હાલમાં તો અમારી સાથે છે ફરહાનભાઈ. ફરહાનભાઈ, આમ કેવું લાગે છે અમારે આમ અહીંયા આવવામાં?
મજા આવે છે થોડી.
વિડીયો ઉતારવામાં મજા આવે?
હા,
અને રોડ ઉપર હાલતા હાલતા પોપટા ખાવાની કેવી મજા આવે?
બહુ જ મજા આવે છે.
બહુ મજા આવે ને? પાકું?
હા હા.
નિર્મળભાઈ છે તે આમ આગળ હાલી રહ્યા છે, તો કે હોટસ્પોટ મારું શરૂ છે, ભાઈનામાં નેટ પૂરું થઈ ગયું છે. લવની ભવાઈ તો આવી ચાલ્યા જ રાખે નિર્મળભાઈની અવારનવાર કોકને કોકની સાથે. તમે કન્ટિન્યુ બન્યા રહો. મને પોપટા આપ્યા છે, હું પોપટા ખાયા રાખું છું. આ છે પોપટા. હવે દાદાના મંદિરે પહોંચવી ત્યાં સુધી તમે કન્ટિન્યુ બન્યા રહો. તો ફાઇનલી ગાઈઝ આપણે આવી ગયા છીએ દાદાના મંદિરે, જે તમે જોઈ રહ્યા છો. હું ને ફરહાનભાઈ બરાબર છે આવી ગયા છીએ કંકોત્રી લઈને. તો ફટાફટ અંદર જઈએ. જોકે દાદાનું જોકે પહેલાં અહીંયા મંદિર હતું નહીં, આ દાદાનું આ મંદિર હતું, એટલે આ મંદિર જે હતું એ હાઈવે રોડની ઓલી સાઈડ બનાવેલું હતું. આ ગાઈસ હાઈવે રોડની ઓલી સાઈડ હતું, પણ ત્યાં હવે ભાવનગરથી અમદાવાદ સુધીનો એક આખે આખો નવો રોડ બની રહ્યો છે, તો ત્યાં વચ્ચે આ મંદિર આવતું હતું, તો સરકારે તેને કઢાવવું પડ્યું હતું. તો પછી ત્યાંથી તે હટાવી દેવામાં આવીને પછી અહીંયા તળાવ છે ત્યાં બનાવવામાં આવ્યું છે. અરે બાપરે, કંકોત્રી તો ગઈ, આવી ગઈ આવી ગઈ. ત્યાંથી મંદિર હટાવીને હમણાં હમણાં અહીંયા મંદિર બનાવ્યું. આ મંદિરનું લગભગ નિર્માણ હમણાં હમણાં થયું, એટલે કે બાવીસ જાન્યુઆરી રામ મંદિરનું ઉદ્ઘાટન હતું ગાઈસ, ત્યારે જ તેની સાથે સાથે અગિયાર વાગે અહીંનું મુહૂર્ત પણ હતું, કારણ કે અગિયાર વાગે એટલે સૌથી સારું મુહૂર્ત હતું બાવીસ જાન્યુઆરીએ. તો ત્યારે આનું પણ ઉદ્ઘાટન હતું. મારા ઘરે પણ કંકોત્રી આવી હતી, પણ મારા ઘરેથી I think લગભગ કોઈ આવી ના શક્યું. દાદાનું નવું મંદિર બની ગયું છે, જે હું તમને બતાવું. અને મારી પાછળ રામાપીરનું પણ મંદિર છે, બરાબર છે. કે ફરહાનભાઈને પીવું હતું પાણી, ફરહાનભાઈને પીવું હતું પાણી, પાણી કંઈ મળ્યું નહીં. ફરહાનભાઈ આવ્યા ને પાણી વયું ગયું. કાંઈ વાંધો નહીં, દાદાનું નવું મંદિર બની ગયું છે, હું તમને બતાવી રહ્યો છું, જોઈ લ્યો. પિન્ટુભાઈ તો આવીને ક્યારના બેઠા છે. મેં ગાઈઝ હોટસ્પોટ ક્યારનો બંધ કરી દીધું છે, હજુ એને ખબર નથી. એ ગીતમાં એટલો તલ્લીન થઈ ગયો છે, ક્યારનો ગીત સાંભળે છે પણ ત્યાં. કાંઈ નહીં, ચાલો હવે આવ્યા છીએ તો દાદાના દર્શન કરી લઈએ.
તમને પણ કરાવી. અને કંકોત્રી મૂકવા આવ્યા છે અહીંયા, તો કંકોત્રીનું પણ કામ મૂકી દઈએ, એટલે અહીંયા કંકોત્રી પણ મૂકી દઈએ. ફરહાનભાઈ તો ઉપર ચડી ગયા છે. તો કે જો અહીંયા અડધું કામ બાકી છે ગાઈસ, મંદિરનું કામ ખાલી પૂરું થઈ ગયું છે. અને આપણા પિન્ટુભાઈ ઘેરના આવીને ગીત જ સાંભળે છે. જો કે મેં ક્યારનું હોટસ્પોટ બંધ કરી દીધું છે. ઓકે ગાઈસ, ઓકે દાદા, કન્ટિન્યુ તમે બન્યા રહો. ફરહાનભાઈ હાલમાં પગે લાગી રહ્યા છે દાદાને,
જય સુરાપુરા દાદા.
દાદાને પગે લાગી રહ્યા છે. અને હું પણ હવે પગે લાગીને કંકોત્રી મૂકી દઉં અહીંયા, બરાબર છે. ઓ ફરહાનભાઈ જરાક લ્યો તો કે ફરહાનભાઈને એમ નવો નવા છે તો આમ જોઈએ કેવું ફાવે છે. તો કે બધું બ્લર નથી આવતું, ઓકે આવે છે. દર્શન કરી લો દાદાના અને પછી તમને પણ કરાવું અહીં આવીને, બરાબર છે કે દાદાની કંકોત્રી આપણે ગાઈ અહીંયા મૂકી દીધી છે હાલમાં, બરાબર છે. આડું આડું ફરહાનભાઈ આડું, આપણે હંમેશા આડું જ રાખવાનું. તો ગાઈઝ આપણે દર્શન તો દાદાને કરી લીધા અને આપણી કંકોત્રી પણ મૂકી દીધી છે. બીજી કંકોત્રી છે, આમાં ગાઈઝ તારીખ લખેલી છે તેર ચૌદની, એટલે ચૌદ તારીખે લગ્ન છે, તેર તારીખે લગભગ, હા તેર ચૌદની તારીખ છે. તેર તારીખે ત્યાં પણ લગ્ન છે, બીજા મહિનાની તેર તારીખે. અને આપણે બીજા મહિનાની અઢાર ઓગણીસ તારીખ લગભગ છે ત્યારે આપણે લગ્ન છે. તો તે માટે પણ આપણે ફરીવાર મુંડી ગામમાં આવવું પડશે. તો આ તો આપણે બે દિવસ આવ્યા હતા, બરાબર છે ગાઈસ. તો પછી મેં કીધું આપણે વિડીયો બનાવી નાખીએ. પિન્ટુભાઈ તો ક્યારના જો પિન્ટુભાઈ તો હજુ ક્યારના ડાયરો સાંભળે છે. હાનજી ડાયરો સાંભળે છે બ્લૂટૂથ એટલે હેન્ડ્સ ફ્રી ચડાવીને, બરાબર છે. અને તળાવ જો અહીંથી મને દેખાઈ રહ્યું છે, હું તમને અહીંથી ચડીને બતાવું, એટલે નીચે ઉતરીને બતાવું. અહીંયા રહ્યું તળાવ, અને તળાવની ગાઈઝ આ બાજુ હજુ થોડીક આમ અંદરની સાઈડ, આમ અંદરની સાઈડ, એક સેકન્ડ, આમ અંદરની સાઈડ વળતા હજુ અહીંયા પાણી ઓછું હતું, તો કે અહીંયા પાણી હોય છે, પણ એ જગ્યાએ જે મેં હમણાં ખટારો બતાવ્યો તે સવારનો ઊંધો પડી ગયો હતો અને હમણાં પાંચ વાગ્યા તારે તેને બહાર કાઢવામાં આવ્યો છે, બરાબર છે. ને અહીંયા થોડું ઘણું કામ બાકી છે, એ કામ પૂરું થઈ જાય પછી દાદાનું મંદિર એકદમ કમ્પ્લીટ થઈ જશે. અહીંયા રામાપીરનું મંદિર છે આટલી જગ્યામાં, અને આજુબાજુમાં ફાર્મ છે, એટલે આમાં બધી વસ્તુ આમાં ઉગાડેલી છે, જે કંઈ આપણે બાજરી કે જે આવતું હોય તે.
હાલો હાલો.
શું પિન્ટુભાઈ,
ચલો ઘરે.
તો હિન્દીમાં શું લે વાત કરે, ગુજરાતીમાં બોલ ને.
હાલો ઘરે, હાલો હાલો ઘરે.
હા, હિન્દીમાં થોડો બનાવી છે. પિન્ટુભાઈ કે ઘર જવું છે, ફટાફટ ઘરે જઈએ અને ઘરે જઈએ અને આપણે એક વસ્તુ જોવા જવાનું છે. પિન્ટુભાઈ શું જોવા જવાનું છે આપણે આપણા ડોમમાં? એ તો કે ઓય કાનમાં હેન્ડસ્પ્રી નાખેલી સંભળાતું પણ નથી. હોટસ્પોટ જ નથી કરવાનો, હવે માગે તો એ નથી કરવાનું. આપણે રવિવાર છે તો રવિવાર આજે અનલિમિટેડ નેટ આવશે. હું હોટસ્પોટ હું નહીં કરું, હવે હું હોટસ્પોટ નથી કરવાનો.
હોટસ્પોટ કરી લે. કઈ નહીં,
પેલા મેં તને કીધું એનો તો જવાબ ન આપ્યો.
હવે અમે ઘરે જશું.
મેં તને પ્રશ્ન પૂછ્યો હવે ઘરે જઈને આપણે શું વસ્તુ બતાવવાની છે કે એ ઘરે જઈને જ તે.
આપણે ઘરે જઈને ઘોડી अपन ઘોડે બતાએગા ઘર પે જાકે.
ચાલો તારે ફટાફટ ઘરે વૈયા જઈએ.
હવે ઘરે જાવું, વળી વળીને તમને મસ્તી નહીં કરીને બતાવું, ડાન્સ કરીને બતાવું.
પછી ડાન્સ ડાન્સ કરે છે તે
હા હા, ડાન્સ કરે છે.
વગર ડીજે,
હા
વગર ડીજે આમ હામું તો જો ક્યાં આગળ આગળ જશો વગર આમ ડીજે વાગતો હશે ને તું ડિસ્કો કરાવીશ કેવી રીતના?
હા હા,
અહીંયા આમ આગળ જોઈને આગળ આડો આડો કાં ભાગ, અહીંયા પાણી નથી આવતું નળમાં. આમ કંઈક બોલ.
જોવું.
એ બસ હવે ઉતાર લીધો તો હાલો.
સાચું
એટલે નથી આવતું પાણી.
પાણી નથી આવતું. હાલ હું તને ઘરે જઈને પાણી આ બોલ.
બોર તો પાણી હોય તો.
હવે ઘરે આવી જવું જ છે આપણે ફટાફટ. હાલ ફટાફટ ઘરે પોગે ને ફરાનભાઈને તરસ લાગી છે તો આપણે ફટાફટ ઘરે પહોંચી જઈએ.
એ તું હોટસ્પોટ કઈ તો હાલ.
પહોંચીને પછી જે મારા ઘરે ઘોડી આવેલી છે, ઘોડી આવેલી છે એટલે ઘોડી નવી આવી છે, જૂની હતી તેને લગભગ કંઈક સર્વિસિંગમાં એટલે સર્વિસિંગમાં એટલે તેને આમ શીખવામાં કે બહાર મૂકેલી છે, તો તે શીખીને આવે એટલે આપણા ઘરે બે ઘોડી થઈ જશે, બરાબર છે.
બે ઘોડી છે.
નવી ઘોડી આવી છે એ મેં આજ સવારમાં આવીને એટલે કાલ આવી, કાલ મેં આવીને જોઈ તો મને તેની પાસે જવાની આમ હિંમત નહોતી, પણ આમ હાવ એટલે હાવ આમ હાવ ભોલીને હાવ હાજી છે. હાવ પાસે પોગી જાવ ને તો એમ કાંઈ એમ કરતી છે નહીં. તો હું તમને તે પણ બતાવું. હવે તો તમને ફટાફટ મળું સીધો ઘરે, બરાબર છે. દાદાના દર્શન કરીને કંકોત્રી મૂકીને હું આવી ગયો છું, તમને સીધો મળું ઘરે, બરાબર ફરનભાઈ?
બરાબર.
કાંઈ બોલવાનું?
નહીં નહીં, ચાલો
કાંઈક, અરે કાંઈક
તમે આગળ ચાલો, તમને ઘોડી બતાવું છું. ચાલો.
એક મિનિટ. આમ કાંઈક અમારા બ્લોગમાં આમ કાંઈક આમ કહેવા માંગશો તમે?
ના,
થોડુંક થોડુંક કાંઈક તો યાર હોય ને યાર, પહેલી વાર છો તો તમને આમ ઘોડી જોઈને કેવું લાગે છે?
હા ભાઈ,
એવા વિડીયો તો હું ઘણી વખત બનાવી રહ્યો છું, પણ તમે કોઈ જોતા નથી.
હા, પછી જોતા નથી? ફાઇનલ
હા,
જો કે ફરહાનભાઈ પણ વીડિયો બનાવે છે, પણ ફરહાનભાઈ એવું કહે છે કે મારા કોઈ વીડિયો જોતા નથી. ફરહાનભાઈ યુટ્યુબમાં, ફરહાનભાઈ તમે વીડિયો યુટ્યુબમાં કેના મૂક્યું એ તો કહો મને.
એટલે
આમ કેને રિલેટેડ સામું જોઈને
આ તું હોટસ્પોટ કરીને લેને,
વીડિયો બનાવું છું પણ ડાન્સ ના
કરું કરું.
હોટસ્પોટ કરીને.
લેવા.
અચ્છા, ફરહાનભાઈને જો કે આમ ડાન્સ મસ્ત આવડે છે, સ્કૂલમાં પણ કરે છે અને તમને પહેલો નંબર આવે છે. અને પિન્ટુભાઈને આપણે કરવું છે હોટસ્પોટ, તો ફટાફટ કરું હોટસ્પોટ ને ફટાફટ તમને કરું જઈને ઘરે જઈને મળું અને તમને ઘોડી બતાવું, બરાબર? તમે કન્ટિન્યુ બન્યા રહેજો.